થોડા દિવસ પહેલા ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારની અંદર એક બાળકી પર એક નરાધમે 36 વર્ષીય શખસે 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું. ત્યારથી લઈને અત્યાર સુધી એ બાળકીને પહેલા ભરૂચની અંદર સારવાર આપવામાં આવી, પછી ત્યાંથી એને વડોદરા લઈ જવામાં આવી. પરિસ્થિતિ એટલી ખરાબ છે કે બાળકી પીડાની અંદર કણસી રહી છે. અપેક્ષા માત્ર એટલી છે કે બાળકીનો જીવ બચી જાય અને સ્વસ્થ થઈ જાય. 10 ડોક્ટરોની ટીમ અત્યારે બાળકીની આસપાસ છે, નળીઓથી વીંટળાયેલી છે, અસહ્ય પીડા એ સહન કરી રહી છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે એ બાળકીને મળ્યા, એના માતા પિતાને મળ્યા, એમને હિંમત આપી, એમને સાંત્વના આપી છે. સાથે તમામ પ્રકારની સહાય કરવાની પણ એમણે ખાતરી આપી છે અને સરકારને આડે હાથ લેતા કઈ માંગ કરી છે એમણે એના વિશે વાત કરવી છે. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં શ્રમજીવી વસાહતમાં એક મજૂર પરિવાર રહે છે. એની બીજા ધોરણમાં ભણતી 10 વર્ષની દીકરી પર 36 વર્ષીય નરાધમે નજર બગાડી, નજર બગાડી. એટલું જ નહીં, એ અગાઉ પણ એક મહિના પહેલા એને લઈ ગયો હતો અને એના પર દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો કે આચર્યું હતું. ફરી એકવાર એ જ દીકરીને એ લઈ ગયો ઝાડીઓમાં મકાનની દિવાલ કુદાવીને અને દીકરી પર એટલી ક્રૂરતા, એટલી બર્બરતા આચરી કે સાંભળનારનું હૈયું છે એ હચમચી જાય. આ ઘટના બની ત્યાર પછી સતત સવાલો એ ઉઠી રહ્યા હતા કે આજ સુધી કોઈપણ પાર્ટીનો કોઈપણ કાર્યકર કે કોઈપણ ધારાસભ્ય, મંત્રી કે સાંસદો એ પીડિત પરિવારને મળવા નથી ગયા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રાજનીતિ સેટ કરી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ બહુ મોડે મોડે મળ્યા છે એમને. અને આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એ પરિવારને મળવા માટે પહોંચ્યા, એ બાળકીની માતાને મળ્યા, જે સતત ઉજાગરાઓના કારણે, દુઃખના કારણે, પીડાના કારણે થાકી ગઈ છે. ભગવાનને એક જ પ્રાર્થના કરી રહી છે કે એની બાળકી જલ્દી સ્વસ્થ થઈ જાય. એ પિતાને મળ્યા, જે બાળકીનું જેટલી વાર મોઢું જોવે છે એટલી વાર રડે છે, એટલી વાર વિચારે છે કે મારી દીકરી, ફૂલ જેવી નાનકડી માસૂમ દીકરી સાથે આ શું થઈ ગયું? એ પ્રશ્નોના હજુ એને જવાબ નથી મળ્યા. ધારાસભ્ય ચૈતર વસાવા એમને મળ્યા છે, ડોક્ટરોને મળ્યા છે, સારવાર ત્યાં ચાલી રહી છે.
ત્યાંથી બહાર આવ્યા પછી એવું કહી રહ્યા છે કે મારા પર બે ફરિયાદો કરવામાં આવી હતી ઝઘડિયા વિસ્તારની અંદર અને મને ભરૂચમાં પ્રવેશ કરવા નહોતો દેવાયો અને એ બધી બબાલોમાં હું ફસાયેલો હતો, એટલે મારે અહીંયા આવવાનું મોડું થયું છે. મોડે મોડે ધારાસભ્ય ત્યાં પહોંચ્યા છે અને એનો ખુલાસો પણ આપ્યો છે કે એમને દુઃખ થઈ રહ્યું છે. આ બાળકી સાથે જે પણ થયું એ સરકારને આડે હાથ લેતા એ કહી રહ્યા છે કે એક વર્ષની અંદર 148 જેટલી નાબાલિક દીકરીઓને આવા નરાધમોએ પીખી નાખી. ગુજરાતની દીકરી સુરક્ષિત કઈ જગ્યા પર છે? આ સવાલોની સાથે સાથે સરકાર પાસે માંગ પણ કરી રહ્યા છે કે એવો કાયદો બનાવો કે આવા કેસો છે એ ઝડપથી ઝડપ ચાલે અને પરિવારોને તાત્કાલિક ન્યાય મળે. અપેક્ષા સૌ કોઈને એ જ છે કે આ પરિવારને ન્યાય મળે. એનાથી એ વિશેષ અપેક્ષા એ છે કે દીકરી જે અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે એ દીકરી બચી જાય, એનું સ્વાસ્થ્ય છે એ સારું થઈ જાય.